જુનાગઢમાં કોંગ્રેસ દ્વારા ચાલી રહેલા પ્રશિક્ષણ શિબિર પર પ્રમુખ પ્રદેશ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જુનાગઢ ખાતે 10 સપ્ટેમ્બરથી 19 સપ્ટેમ્બર સુધી પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં જિલ્લા પ્રમુખોને વિવિધ વિષયોના નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. શિબિરનો મુખ્ય હેતુ કાર્યકરોને પ્રજાના પ્રશ્નોને વાચા આપવા અને સંગઠનને મજબૂત બનાવવા માટે તાલીમ આપવાનો છે. આ પ્રેસ કોન્ફરન્સમાં અમિત ચાવડાએ ભાજપ સરકાર પર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં પણ વોટ ચોરી થઈ રહી છે. તેમણે કહ્યું કે ભાજપ સરકાર દ્વારા ચૂંટણીઓમાં ગેરરીતિ આચરવામાં આવી છે. અમિત ચાવડાએ વધુમાં જણાવ્યું કે આ વોટ ચોરીના મુદ્દાને લઈ કોંગ્રેસ આગામી દિવસોમાં આક્રમક અભિયાન ચલાવશે. કોંગ્રેસના કાર્યકરો દરેક બૂથમાં જઈને મતદાર યાદીની ઝીણવટપૂર્વક ચકાસણી કરશે. આ અભિયાન દ્વારા ગેરરીતિ સમાજ અવાજ ઉઠાવી રહી છે. લોકશાહી બચાવવાનો પ્રયાસ કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાક્રમ આગામી ચૂંટણીઓમાં રાજકીય માહોલને વધુ ગરમાવી શકે છે.
આજે રાહુલ ગાંધીજીએ ફરી પાછા મહારાષ્ટ્ર અને અન્ય વિસ્તારના જે પુરાવા સાથે હકીકતો આપી છે એ જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે આખા દેશમાં વોટ ચોરીનું એક વ્યવસ્થિત નેક્સસ ચાલી રહ્યું છે. એક વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે ચૂંટણીઓ જીતવા માટે ચૂંટણી પંચની જે મશીનરી સિસ્ટમ છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. ગુજરાતમાં પણ આપ સૌએ જોયું હશે કે અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવસારી લોકસભા બેઠક કે જ્યાંના સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ છે, કેન્દ્રના કેબિનેટ મિનિસ્ટર છે CR Patil, એમના મતક્ષેત્રની એક 84 વિધાનસભાનો અમે પ્રાથમિક ચકાસણી મતદાર યાદીની કરી તો 6,09,000 કુલ મતદારો છે. એ પૈકીના 2,40,000 મતદારોની અમે ચકાસણી કરી તો 30,000 કરતાં વધારે મતદારો કાં તો ડુપ્લિકેટ છે, ખોટા છે, ખોટા એપિક નંબર સાથે છે, ખોટા એડ્રેસ સાથે છે, ક્યાંક ને ક્યાંક જુદી જુદી ભાષાઓનો ઉપયોગ કરીને ચોરી પકડાઈને એવું પ્લાનિંગથી નામ છે. આ તમામ ખોટી પદ્ધતિઓથી આ 30,000 કરતાં વધારે લોકો શંકાના દાયરામાં છે. એટલે આખી જો 84 વિધાનસભાની વાત કરીએ તો 6,09,000 કુલ મતદારોમાંથી 2,40,000 મતદારોની ચકાસણી કરી, એમાંથી 30,000 કરતાં વધારે ખોટા શંકાસ્પદ મતદારોના પુરાવા મળ્યા. એ પુરાવા સાથે અમે મીડિયા દ્વારા આખા ગુજરાત અને દેશ સમક્ષ વાત મૂકી છે. 12% જેટલા મતદારો અત્યાર સુધી આ ચકાસણીમાં ખોટા પકડાયા છે. જો આ 84 વિધાનસભાનું જે વોટ ચોરીનું મોડલ છે એ મુજબ ગુજરાતમાં વોટ ચોરી થઈ હોય તો આખા ગુજરાતની 182 સીટમાં 62 લાખ કરતાં વધારેની વોટ ચોરી થઈ હોવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે રાહુલજીએ દેશના અલગ અલગ રાજ્યના મુદ્દાઓ સાથે પુરાવા સાથે વોટ ચોરી ઉજાગર કરી છે.
ગુજરાતમાં પણ અમે વોટ ચોરીના પુરાવા સાથે આખી હકીકતો ઉજાગર કરી છે, પણ આજ દિન સુધી ચૂંટણી પંચ દ્વારા એની બાબતમાં કોઈ સ્પષ્ટતા કે એની પર કાર્યવાહી કરવામાં નથી આવતી. ઉલટાનું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટી જોરશોરથી એની સામે ખોટો પ્રચાર કરી રહી છે, વિરોધ કરી રહી છે. જવાબદારી ચૂંટણી પંચની છે, જવાબ આપે છે ભારતીય જનતા પાર્ટી, કાર્યવાહી કરવાની થાય ચૂંટણી પંચે, ભાષણોને બૂમો પાડે છે ભારતીય જનતા પાર્ટીના લોકો. એનો સ્પષ્ટ મતલબ છે કે સત્તામાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના લોકો જે આખા દેશમાં વોટ ચોરીનું નેક્સસ ચલાવે છે, એમની ચોરી પકડી ગઈ છે, વોટ ચોરો પકડાઈ ગયા છે. લોકો હવે વોટ ચોર ગદ્દી છોડ એવો નારો બુલંદ કરી રહ્યા છે, રસ્તા પર ઉતરીને એનો વિરોધ થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં અમે પણ રાહુલજીએ જે વોટ ચોરીનું નેક્સસ પકડ્યું છે એને વધારે આગળ લઈ જતા કોંગ્રેસનો એક એક કાર્યકર ગુજરાતના એક એક બૂથમાં જવાનો છે, એક એક પરિવારને મળવાનો છે, મતદાર યાદીની ચકાસણી કરી જ્યાં જ્યાં વોટ ચોરી હશે એને અમે ખુલ્લી પાડીશું.